ખેડૂત ભાઈઓ, આપણને ખેડૂતોને એટલે કે ખેતી સાથે જોડાયેલા આપણા દેશના એક વિશાળ વર્ગને સૌથી વધારે જો કોઈ છેતરતું હોય, સૌથી વધારે છેતરપિંડી કોઈ આપણી સાથે કરતું હોય તો એમાં સૌથી આગળ સરકાર હોય છે. બીજા ક્રમે આપણા સરકારની સામે બેઠેલા વિરોધ પક્ષો હોય છે, એ પણ આપણી સતત છેતરપિંડી કરતા હોય છે. ત્રીજા ક્રમે આપણી સાથે જે લોકો મોટા વ્યવસાયથી જોડાયેલા છે એવા લોકો આપણી સાથે છેતરપિંડી કરતા હોય છે. હવે આ જે છેતરપિંડીની આખી જે ચેનલ છે અને એના જે વિવિધ કેન્દ્રો છે, એ કેન્દ્રો પણ એકબીજાની સાથે કેટલા મળેલા હોય છે અને એ એ એકબીજાના મેળાપીપણાના કારણે કેટલું બધું લાંબો સમય સુધી કેટલી બધી વિશાળ સંખ્યામાં છેતરપિંડીઓની ટીમ આપણને છેતરતી હોય છે, એના પર આજે આપણે ચર્ચા કરવી છે મિત્રો. કારણ કે એક અહેવાલ, એક સમાચાર જે બે દિવસ પહેલા જે જાહેર થયા છે, એ સમાચારને ધ્યાનમાં લઈને આપણે આપણી સાથે છેતરપિંડી, ખાસ કરીને pesticides એટલે કે વિવિધ જંતુનાશકો, બિયારણો, ખાતરો, આ બધામાં જે છેતરપિંડી થઈ રહી છે એમાં સરકારે હસ્તક્ષેપ હસ્તક્ષેપ કર્યા પછી કેવડો આંકડો બહાર આવ્યો છે એના પર આપણે ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, ચાર પાંચ દિવસ પહેલા એક રાષ્ટ્રીય અહેવાલ જે આવ્યો છે, એ અહેવાલ આપણને એક કેવી રીતે આપણે છેતરાઈ રહ્યા છીએ અને કેટલી સંખ્યામાં આપણને છેતરનારા લોકો દેશમાં છે એ એનો જે આશ્ચર્યજનક આંકડો આવ્યો છે એ સમજવા જેવો છે. ખાતર, બિયારણ અને જંતુનાશકો ઉપરાંત આપણા વિવિધ એગ્રી ઇનપુટ્સના ઉત્પાદન અને વેપાર સાથે સંકળાયેલી દેશમાં લગભગ દસ હજાર જેટલી કંપનીઓ છે અને એ દસ હજાર જેટલી જે કંપનીઓ છે એમાંથી સાત હજાર કંપનીઓ બોગસ કામ કરે છે. આ સરકારે આંકડો અત્યારે જે જાહેર કર્યો છે અને એ કંપનીઓના વેચાણ, એના વેપાર, એના પર કામચલાઉ ધોરણે જે પ્રતિબંધ મૂક્યો છે સરકારે, એના કારણે આ આંકડો આપણી સામે ખુલ્લો થયો છે મિત્રો. હવે સરકાર જ્યારે આ આંકડો આપણને આપે છે ત્યારે સરકાર પોતાની પીઠ થાબડે છે અને મૂછો પણ મરડે છે કે અમે ખેડૂતોને છેતરનારા લોકોને પકડી લીધા.
સવાલ આપણને ખેડૂત તરીકે એ ઉઠવો જોઈએ કે આ સાત હજાર કંપનીઓ વર્ષોથી ખેડૂતોને છેતરતી હતી, અત્યાર સુધી તમારું તંત્ર શું કરતું હતું? અત્યાર સુધી તમે શું કરતા હતા? અત્યારે જ્યારે તમે એના આંકડા બહાર પાડો છો અને તમારી પીઠ થાબડો છો કે અમે સાત હજાર કંપનીઓને ખેડૂતોની સાથે છેતરપિંડી કરતી પકડી પાડી છે, તો અત્યાર સુધી તમારું તંત્ર શું કરતું હતું? અને કેટલા ખેડૂતો છેતરાયા છે વર્ષોથી? લાખોની કરોડો ખેડૂતો આપણે કરોડો વખત નકલી દવાઓ, નકલી બિયારણો અને નકલી ખાતરોથી છેતરાયા છીએ મિત્રો. અને આ જે સાત હજાર કંપનીઓને પકડી પાડ્યાની સરકાર વાત કરે છે, એમને પણ માત્ર કામ ચલાવ ધોરણે ધંધો બંધ કરવાની સૂચના સરકારે આપી છે. માત્ર ને માત્ર એ લોકો એક સામાન્ય પ્રક્રિયા પૂરી કરે એટલે ફરી વખત પાછા એ લોકોને બજારમાં ધંધો કરવાની આ સરકાર છૂટ આપી દેશે મિત્રો. તો આ જે સમાચાર છે એ સમાચાર આપણે એના પર ચર્ચા એટલા માટે કરવી પડે છે કે હવે જે નવી સિઝન આપણી શરૂ થઈ છે, શરૂ થઈ રહી છે ચોમાસું પાકની, ચોમાસું વાવેતરની, એમાં આપણી પાસેથી ખંખેરી લેવા માટે એટલી બધી જાહેરાતોનો મારો ચાલશે આપણી સામે જુદા જુદા મીડિયાઓમાં, પ્રિન્ટ મીડિયા હોય, પ્રિન્ટ મીડિયા એટલે કે છાપાઓ હોય, સામયિકો હોય, અને ડિજિટલ મીડિયા એટલે કે આપણે જે ડિજિટલ મીડિયામાં જે ટીવી જોઈએ છીએ એ ટીવીની ચેનલો, ત્યારબાદ આપણો જે સોશિયલ મીડિયા છે, જે યુટ્યુબની ચેનલો આપણે જોઈએ છીએ, આ બધી જ જગ્યાએ આ એક દવા તમામ રોગનો ઈલાજ, આ એક બિયારણ તમામ સમસ્યાઓનો ઉકેલ, આ એક ખાતર તમામ પોષણની, આ એક ખાતરથી પુષ્ટિ, આવી જાહેરાતો, આવી વાતો, આવા હેડિંગ, આવા બેનર, એનાથી આપણને જે રીતે એક ધારા મારાથી છેતરવામાં આવે છે, એ છેતરામણા મારાથી બચવા માટે આપણે ખેડૂતોએ આપણો આ ક્ષેત્રના અભ્યાસમાં થોડો રસ લેવો બહુ જરૂરી બની જાય છે મિત્રો. પોતપોતાની ચેનલો, ખાસ કરીને યુટ્યુબ પર પોતપોતાની ચેનલો ચલાવવા માટે ખેડૂતોના નામે આપણને છેતરનારા ખૂબ બધા લોકો આવી જાહેરાતોથી આપણને સતત છેતરી રહ્યા છે અને છેતરનારા લોકોની સાથે સરકાર સાથ એવા રૂપમાં આપે છે કે સાત સાત હજાર કંપનીઓ વર્ષો સુધી પોત પોતાનો આવો છેતરપિંડીનો બિઝનેસ ધંધો દેશમાં ચલાવે, એનો અર્થ એ થયો કે કંપનીઓ જેટલા આપણને છેતરે છે, અગર તો છેતરી શકે છે, એની સાથે સરકાર સંપૂર્ણપણે જોડાયેલી હોય છે. ક્યારેક આવા નાટકો સરકાર કરે છે અને એ નાટકો કરી અને એવી કંપનીઓ સામે પગલાં લીધાની પોતે જાહેરાતો કરે છે, પણ આખા માહોલમાંથી બચી જવા માટે, એનાથી ઓછામાં ઓછું નુકસાન આપણને થાય એટલા માટે સતત જાગૃતિ અને સતત માહિતીઓ મેળવતા રહેવું એ આપણી ખેડૂતની પણ ફરજ છે.
બચી જવા માટેના તમામ પ્રયાસો આપણે નિયમિત રીતે કરતા રહીએ એટલા માટે આ વિડીયો આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી વિનંતી સાથે જય કિસાન, જય ભારત.